તમે ફોર વ્હીલ લ્યો કે કે આપણે આખું ઘર રાખું.
હા, હાલો બા જઈએ.
હા, લાવો ભાઈ, મેં સારે નીવે રાખજો પાછા ભાઈ, હેઠા ઉતરતા ને ત્યાં.
કપડા બપડા લીધા ને મારે ગાંડી ગીરમાં ધામો નાખવાનો છે.
જો ભાઈ
બેન કેવો ફેર સીડો?
બહુ ફેર થઈ
હવે ગાંડી ગીરમાં ડાલા મથામાં પૂગી ગયો. એ થોડોક બાપા હવે તો ઈ ઘોડી આમ ઉલારા મારવાનો.
ચા આવી ગઈ.
લસણવાળી સા આવી ગઈ કા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે ત્રીજો મસ્ત મસ્ત વહેલા હેર ઊભો છો છું. અને ઘણા સમયથી તમે બધા કહેતા હા ને કે તક ફરવા જાઓ, ફરવા જાઓ, ફરવા જાઓ, ફરવા જાઓ, એવી કેટલી બધી કોમેન્ટ આવી. મારી નહીં, એની કાં
તે રાવણ છે મારે ફરવા.
કાં
એ રાહુ ફરવા ગમે ના લે.
ફરવા જાવ ને કેદી આજ જાવ ને?
તો એટલે તો આજ તો એટલે તો નાઈ ધોઈને તાર થઈ જાય, ભરે માથું પાહેરું કરવું.
વાહ વાહ, હા બેન ને તો લે વાહ, તૈયાર થઈ જાય હે બેન.
બેન ને આવવાનું છે મારે. તૈયાર થઈ ગઈ.
તો જો હવે બેન ને તૈયાર થાય છે અને જવાનું છે અમારે બહાર ફરવા. ઘણા સમયથી તમે બધા કહેતા કે Rupa ને તક બહાર ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ. તો ફાઇનલી આજ નક્કી કરી નાખ્યું કાં?
હા,
તો હલો ફટાફટ તૈયાર થાવ.
તે તો ભરો માથું પાહેરું કરવું.
હા તે કાંઈ કા તૈયાર થવા લો, મારે તૈયાર થવાને તો હું અહીંથી ફટાફટ તૈયાર થઈ જાઉં.
હા
તો ફેમિલી અત્યારે અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. રોટલી છે, ચા, બટન, આમાં Rupa હાટું શાક છે. મારા ભાઈ અહીંયા બેઠા છે, કબા દહીં ખાય.
દહીં ખાય દહીં.
હા, જાય આમ તો ખાઈ લે
અને અહીં જો Rupa ખવડાવે ને બેન હજી તો તૈયાર થાય કેટલી વાર લાગશે.
લે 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 લે, હું તો લેતી હી.
હાલો ફટાફટ કરો, હાલો કાંઈક આવે.
હા તે
અમારા અવિનાશભાઈ તૈયાર થઈ ગયા છે અને બપ્પા તો રમાડે છે અને બા અહીંયા પેકિંગ કરાવવા લાગી છે હજી. હાલો હાલો હવે હાલો કાંઈક હાલો.
હાલો
તો ફેમિલી હવે અમારે નીકળવાનું છે આગળ થોડીક જ વારમાં. તો બપ્પાને એને પગે લાગી લો, પગે લાગીને પછી નીકળીએ. હાલો બા, તો હવે અમે જઈએ.
રક્ષા કરે માતાજી, કેમ રાખે તમને.
અવિનાશને લી હાલો આવું કે
નહીં, તમે જઈ આવો.
ને આવું?
નહીં, ના રે ના આવે.
હાલો ને મજા આવશે હો.
તમે ફોર વ્હીલ લ્યો કે કે આપણે આખું ઘર રાખું.
હા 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 ભાઈ, તો ગોદી ભાભી એમ કેમ ફોર લેવું ને પછી આખું ઘર જાવ.
હા,
તો પરેશભાઈનો ફોન આવે તો ઉપાડી લો પેલા. હાલો હાલો બાપા, અમે જઈએ. હા હાલો બેન, હાલો બા જઈએ.
હા, લાવો ભાઈ, મેં સારે નીવે રાખજો પાછા ભાઈ, હેઠા ઉતરતા ને ત્યાં.
એ હા
વરસાદ બરસાદ જાય પલાળતા નહીં અમારી દીકરીને.
હાલો બા.
હા હાલો આવું કે રઘુવા આવું ને આવું?
હા, લાવ.
હારો હાલો તો હવે નીકળીએ અમે. પરેશભાઈ થોડાક અહીંયા આગળ ઊભા રહે તો પરેશભાઈને અમે બધા રહીશી. તો એને હારે જવાનું હોય તો રસ્તામાં ઊભા છે તો ફટાફટ હવે હાલવા મળીએ. હાલો ગદી ભાભી
ત્યાં જાવ,
હા, તાર દાદા
આવજો.
ત્યાં આગળ હાટલ પગે લાગતા આવજો.
એ હા, આવજો હો.
એ હા
છોકરાને ધ્યાન રાખજો.
એ હા હા
હા, તમે બધા ધામ કરીને આવજો.
હાલો હાલો દાદા અમે જઈએ. હા એ જો હાલો ને ભાભી આવું કે?
હા, તમે જઈ આવીએ હવે. હા, હાલો બાપુ, જઈએ હવે અમે.
હા, રાવ રાવ. યા રાવ સીતારામ.
હા, હાલો હાલો, તો હવે નીકળીએ ધીમે ધીમે. તો ભાઈ ઓલરેડી અહીંયા કઈ જગ્યાએ ઊભા હા ને અમારી વાત જ હતા. તો હવે અંદર બેસી જઈએ અને નીકળીએ પછી. શું કરવાની?
કપડા બપડા લીધા ને, મારે ગાંડી ગીરમાં ધામો નાખવાનો છે. કેવી મોજ આવે એ તમે જોઈજો ન્યા.
ઓહો હો, એવું છે પરેશભાઈ, એવું છે?
હે તો યાર ગાંડી ગીરના મહેમાન બનો પછી ખબર પડે તમને એમ.
હા, તો આ વખતે બની હવે જોઈએ. હાલો હાલો, તો હવે બેસી જઈએ. તો ફેમિલી અત્યારે અમે બેસી ગયા છીએ પરેશભાઈની ગાડીમાં અને હવે અમે નીકળી ગયા છીએ. અમારું કામ તો વટી ગયા.
અમારી ગાડીમાં નહીં ભાઈ, રૂપાબેનની ગાડીમાં.
તો હા, એ વાત.
હું મને તો ડ્રાઈવર રાખ્યો આજ રૂપાબેન તો મેડમ તો પાછળ બેઠા છો.
હા હા, હે એવું છે.
તો પછી
હવે તો પાછી બોલજો બહાર નીકળીએ ના કઈક, કે એને બોલે નહીં બહાર રહી કે નાનો બહુ બોલે પરેશભાઈ.
હા તો આમ જરીક મર્યાદા રાખવી પડે ને પછી તો આડી
તો પછી થોડું બોલા કરે એક ધારું
હે
આ એક દી થાય તો પછી જો
તો હંધે કે હે કે એટલું બંને બોલે, એટલું બંને બોલે એમ ન કે હંધાય.
એવું છે, કોઈ ન કે.
હા પછી તને કહે ને કે ભાઈ તારી ઘરવાળી જોલા ભાઈ બોલે ઓહો હો હો હો.
મને કોઈ નહીં તમને કે
એટલે Rupa, હા રૂપાબેન ને થોડીક તારી મર્યાદા રાખે, બાકી આડી છૂટ આપ દે કે તું તારે ભલે મને ગમે કેવાળા કે પછી જો આગળ બાકાજી બોલે કે
હા હા હા, તે સ્વીટ જ છે. હાલો, સ્વીટ જ છે, તને હાલ લાગે ને એમ કે છે.
હવે હાલ લાગી બોલે
હા બસ એમ.
હા, વાંધો નહીં. હવે તો નીકળી ગયા. ક્યાં જવાનું આપણે?
હવે જવાનું છે ગાંડી ગીરની માલિપા, તું જો આગળ.
ઓહો, હવે તો નીકળી ગયા છે ને જો ગામની બહાર નીકળી ગયા છે. હવે નીકળી જાય ગાંધી ગીરમાં. તો ફેમિલી થોડોક હોટ લીધો છે અને બેન કેવો ફેર સીડો?
બહુ ફેર થઈ ગયો.
બહુ ફેર સીડો. મોટો કેવું થઈ ગયું. પરેશભાઈ કંઈક પાણી ને એવું નાખવાનું છે તો ઊભા છે ને હોટલ હે એક, તો ચા પાણી પીવા ઊભા રહ્યા છે. તો ચા ને એવું પી લઈ પછી શું કરો પરેશભાઈ?
આ વાઇફર નું પાણી ખાલી થઈ ગયું ને તો ભર લઈએ હવે એમ.
હા
વાઇફર કારણ કે ઓલો વરસાદનો સાટા ઉઠતા હોય ને તો પાણી નાખી દે એટલે વાંધો ના આવે ને, ગાડી સાફ રહે.
હા, વાહ વાહ. તો ફેમિલી મસ્ત ચા આવી ગઈ છે, તો ચા ને એવું પી લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાના ચા પાણી પી લીધા છે ને હવે જવાનું છે ડાયરેક્ટ સોમનાથ. ભાઈ ગાડી સ્ટાર્ટ કરી દીધી છે કા?
રોકાવાનું થતું જ નથી આગળ. રૂપાબેન કે મને છે ને એકચ્યુઅલી મેં કે મજા નથી આવતા, આમ તમે કંઈક સોંગ બોંગ વગાડો તો પછી હવે મારે રૂપાબેનની ફરમાઈશ હોય અને અમારે પૂરી કરવી હોય ક્યારે હા કે રસ્તા સક્કા જામ થશે સોમનાથમાં.
હા હા,
હાલો રૂપાબેન કયું સોંગ સાંભળવું બોલો?
સોમનાથમાં તો
મસ્તીનું.
મોગલમાન કે.
હા, મોંગલમાનું.
વાહ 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 વાહ, એ તો ખાલી ઓન કેમેરો છે એટલે મોગલમાં, બાકી તો આગળ કંઈક અલગ ફરમાઈશ હતી.
મોગલમાનું. વાહ વાહ. હા, માની તે હાટું કદ લાગો ને.
હા માની ત્યાં તો કટલી એવા જ વગાડે હેલા.
હા, એવા જ વગેરે. તો હવે હે કે ઓન the way Somnath.
તો ફેમિલી, જેમ પરેશભાઈ અમને કીધું ને એવી જ રીતે તો ગાંધીગીરની અંદર અમારો પ્રવેશ થઈ ગયો છે. અને અંદર આવતા જ જો આમ કાંઈ આમ નેક્સ્ટ લેવલ, જો વરસાદ ઝીણો ઝીણો શરૂ થઈ ગયો છે. કેવું લાગે તને?
મને તો બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ મને તો.
હે, બહુ મજા આવી ગઈ.
તો બોલમાં બોલમાં તો તને મજા આવે?
વાહ વાહ, એને મોજ આવી ગઈ. તો
તો
એને પણ નેક્સ્ટ લેવલની મજા આવી ગઈ.
જો કેમ મોઢું ફાડી ફાડીને જોવે. હા, તમારે ગાંડી ગીર હો ભાઈ.
હજી તો ગાંડી ગીરની અંદર આપણે ધીમા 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 પગલા માંડ્યા ને હજી તો ગાંડી ગીરની મધમાં પૂગી ને ભાઈ, એની મજા પછી કંઈક અલગ હતું.
હા,
જોતો ખરી આગળ કેમ હે વરસાદ કેમ જોરદાર.
વરસાદ એમ હો ભાઈ.
અહીં બધી જળબંબાકાર થઈ ગયું. તમે જો અત્યારે છે ને ફોર લાઈન બંધ થઈ ગઈ એક સાઈડ, કારણ કે આગળ એટલો બધો વરસાદ પડ્યો ને કે ઈ એક સાઈડ નું છે ને ફોરટેક અમારે બંધ કરવું પડ્યું સોમનાથની અંદર.
હા, અને આમાં આ એક જ શરૂ હોય ત્યારે કોની.
હા, બાકી મેન અમારો હાઈવે છે ને ક્યારેય બંધ ન થાય. ઈ સાઈડ એટલું પાણી આવી ગયું ને કે અહીંયા વટાય એમ છે ને, એટલે મેન હાઈવે છે ને અત્યારે બંધ થઈ ગયો છે ને એક સિંગલ હાઈવે ઉપર છે, અહીંયાથી બંધ કરી દીધો મેન હાઈવે ને અહીંયાથી બંધ કરી દીધો છે.
હા હા, જો અહીંયા વાહન થી બધે જો બંધ પડ્યા હે.
વાહ ભાઈ વાહ, મેર કરી દીધી ઓ ભાઈ.
બહુ વરસાદ આવે પણ આ બાજુ. કા કેમ હે,
મજા છે હો મારે.
મજા હે?
વરસાદ પણ કેટલો આવ્યો અહીંયા.
આવી ગયા.
ઓલા ભાઈ ને હુરાઈ જાય ઘડીક વાર.
હે ભાઈ, હું જાગી જાવ ન હોય
હવે થોડુંક જ આગળ.
હવે ગાંડી ગીરમાં ડાલા મથામાં પૂગી ગયો. હવે થોડોક બાપા હવે તો ઈ ઘોડી આમ ઉલારા મારવાનો છે આગળ તું જો.
તો હવે થોડો હોય આમ તો લાઈ દાંત કાઢે.
હવે તો ઘોડિયામાં બોલાવા મારશે. હે હે, આમ
હા, કે
થઈ ગયો આગળ જો તો ખરી.
જો અંદર ખેતર ને એવું બધું ભરી દીધેલું છે.
જો જો છે એ આમ જોવું તો ફોર વ્હીલ પાણી ઉડેડે જાય.
આખા ખેતર પેક પેક. આમ જો રસ્તો આખો પેક છે. આ બાજુ એક જ આગળ શરૂ છે.
ગાડીમાં સીએનજી પુરાવાનું.
ગાડી તરસી થઈ ગઈ છે ને?
ત્યાંથી થઈ ગઈ ગાડી.
તરસી થઈ ગઈ. જો ગાડીમાં સીએનજી નખાવાનું હોય તો ભાઈ જાય છે નખાવા. અમે બધા ઉતરી જાય અહીંયા, કારણ કે કોઈને બેહાય નહીં એવું છે. તો હવે ઉભા રહી ગયા કાબે. બેન તો જાય બેહી ગયા લે.
એને ફેર શીરો, ફેર શીરો.
હે ફેર સીડો તને સીડો
હા, મન તો કઈ નહીં શીરો, મન તો આમ ચો આ કેમ પાછા ભાઈ કે પેલા આવ્યું ના પાછું કેમ આવ્યું?
એમ ફરીને પછી પાછા આવ્યા અહીંયા, કારણ કે અહીંયા ગેસ મળતો હોય કે તો પછી અહીંયા નખાઈ દઈએ એમ. ઓહો હોય, જો તો નદી જાય.
બંબા કાર કરી દીધી.
હા, ભૂકા બોલાવી દીધા હો ભાઈ.
ભૂકા બોલા દીધા ને. વાહ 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 વાહ, ગાડી ડૂબી ગઈ,
ટોલ નાકો ડૂબી ગયું પરેશભાઈ.
ટોલ નાકું ડૂબી ગયું. વાહ ભાઈ વાહ.
ટોલ નાકા ડૂબી ગયા હવે, એટલો વરસાદ આવી ગયો. તો ફેમિલી રસ્તામાં ઘડીક વાર ઊભા રહી ગયા હતા નાસ્તો કરવા. ગાંઠિયા આવી ગયા છે, મરચા. કા
હા, મને ભૂખ લાગી કે નહીં તે નાસ્તો કરવા આવ્યા.
હા હા, એવું છે. શું કહેતા?
રૂપાબેનને ભૂખ લાગી તો નાસ્તો તો કરવો પડશે ને. જો એના માટે નાસ્તામાં ફાફડી ગાંઠિયા મંગાવ્યા છે, સમોસા મંગાવ્યા છે, ભજીયા મંગાવ્યા છે અને સાઈઝની બોટલ છે. રૂપાબેનને ફૂલ ફેસિલિટી આપવાની છે, આપણે કોઈ ઘટવા દેવાનું થતું નથી આપણે રૂપાબેનને.
હા, હશે ભાઈ, એને તે અમને નહીં.
રેડી?
મેન ગેસ્ટ તો મારા અત્યારે એ છે ને રૂપાબેન.
હા હો ભાઈ, જો સમોસા આવી ગયા લે.
તો રૂપાબેનને કઈ ઘટે નહીં. લ્યો રૂપાબેન, તમારે જે જોઈએ એ હોડ કાઢી નાખો.
હા, તો જો આવું હે ભાઈ, નાસ્તો કરવા ઊભા રહ્યા તો નાસ્તો કરી લઈએ થોડો. બોટમાં બેઠા હોય એવું લાગે પરેશભાઈ, ફોર વ્હીલમાં નથી આપણે. હે
સ્ટીમરમાં હશે અત્યારે, સ્ટીમરમાં.
હા, સ્ટીમરમાં છે એવું લાગે.
Rupa બેન શું કરશો આગળ? રસ્તો ડેન્જર છે, જશું કે રોકાઈ જશો અહીંયા?
જાઓ તરતા તરતા વ્યા જાઓ.
વાહ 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 વાહ.
ઓહો, બાય બાય. તો ફેમિલી અત્યારે પૂગી જશે આપણે પરેશભાઈના ઘરે. કેવું લાગ્યું?
મને તો બહુ હાર લાગ્યું.
બહુ સારું લાગ્યું.
હા,
આને આને આને
આને હાર લાગ્યું. એને એમ છે નવું નવું ત્યાં આવી જાય આપણે એમ છે.
હા, અલગ ઘરે આવી ગયા. હા, thank you.
Welcome to my home.
તો ફેમિલી પરેશભાઈના ઘરે પૂગ્યા છે, હજી બેઠા છે ત્યાં તો ચા આવી ગઈ.
લસણવાળી ચા આવી ગઈ કા.
આદુ લસણ અને એલચી વાળી. અમને તો પરેશભાઈ ઘરે બોલતાય ન આવડે.
અમારી ચા એટલી ફેમસ છે ને આદુ એલચી લહણ વાળી કે ક્યાં ક્યાંથી યુટ્યુબરો છે ને અમારે ઘરે સ્પેશિયલ ચા પીવા થઈને આવે છે.
હા
ને આજે રૂપાબેન પણ અમારે અહીંયા આવી ગયા ચા પીવા.
હા, સાચી વાત છે.
જો રૂપાબેન ચા પીવાની જ છે, જો કે આમ ટેસ્ટ કરવો પડે, ભલે ના પીતા, અહીં નથી પીતા પણ ટેસ્ટ કરે એમ.
હા હા, સાચી વાત છે. હા એમ બસ બસ બસ, હવે નહીં નામતા. તો ફેમિલી અત્યારે ફ્રેશ બ્રેશ થઈ જશે અને આપણે ક્યાં જવાનું છે?
હવે જવાનું છે ફેમસ સેલિબ્રિટી ભાવેશ જોશનાના ઘરે આપણે ચા પીવા.
ચા પીવા. હારો હાલો. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે ભાવેશભાઈના ઘરે. કેમ છે ભાવેશભાઈ, સારું?
બસ મજામાં. તમે ઘણો સમયથી કહેતા હતા આવું આવું, આજ તમે ગાંડી ગીરમાં પૂગ્યા ખરી હો અમારી.
આવી ગયા ને પણ?
એ પણ પરેશભાઈ લઈને આવ્યા એટલે, બાકી તમે તમારી રીતે ડાયરેક્ટ ન આવ્યા યાર.
હા, પણ એ એને મેં કીધું એટલે જ લઈને આવ્યા એ.
3, 4, 5 દી રોકાયો ટાઈમ તો લઈને આવ્યા ને.
હા, તો હવે જો જશનાબેન ચા લઈને આવી જશે, તો ચા ને એવું પી લઈ. ઓય કેમ રોવા હે?
તમારે પડે બ્લોગ શૂટ કરે.
Vlog શૂટ કરે. હા,
અટાણથી હીકી જાય ને તો વાંધો ના આવે ને તમારે.
એને આવડી જ ગયેલું હે. હા, હવે કેટલી વાર બેહું હે?
બે હોની ઘડી તમારે શું ઉતાવળ છે એટલે બધી
હા
પાછા ક્યાંથી આવશે?
હા, પણ સાચી વાત છે. હવે ઈવડા એને આપણે ઘેર આવવાનું કહેજે પાછી,
તે કીધું ને તો આવશે કે નહીં?
કીધું ને?
હવે આપણે આયા આવશે એમ કહેતા આવશે કઈ.
ઠીક, આવજો આ વખતે બધા આવજો. હા, બધા આવજો જશનાબેન બધાય.
પાકું આવશું હો.
હા, જનકભાઈ ઘેર આવી ગયા, અમારે ઘેરે નથી આવ્યા છે.
અત્યારે તમારે ઉતામળ હતી.
હા, હવે આવજો પાછું.
પાકું પાછા.
હા, તો ફેમિલી અમારા સાહેબ એને જો ગાડી વાળે છે. હાલો ભાવેશભાઈ.
હા, પાછા હજી તો રોકાણ છે ને, હજી મળીએ. તમારે આપણે રખડવાનું છે, ફૂલ મોજ કરવાનું છે. ગાંધીગીરીમાં આવો તો પછી એમણે થોડું અમને જવા દઈએ, મોજ કરવાની.
હા હાલો, તો હવે જઈએ અમે.
હા.
હાલો હાલો, તો હવે નીકળી જાય ડાયરેક્ટ પરેશભાઈના ઘરે. તો ફેમિલી આપણે પૂગી ગયા અત્યારે પરેશભાઈના ઘરે પાછા આવ્યા ને તો જો મસ્ત મસ્ત સાંજે જમવાનું બનાવી નાખ્યું છે. રીંગણાનું શાક, રોટલા અને ભૂંગળા અને કેટલા ભાતના તો અથાણા છે.
રૂપાબેન છે ને, રૂપાબેન આમ નિરખીને જોઈ કે તમારે તો અમારે તો અવડા અવડા રોટલા હોય, તમારે તો અવડા અવડા રોટલા છે. એટલે રૂપાબેન કે બે ચાર રોટલા તો હું ખાઈ જ જાય કે.
પણ અમે તો સારા ખવડાવો.
હા, મોટા તાવડીમાં માય એવડા હોય.
અમે તો અવરારા દે, તમે તો કેટલા રોટલા કરી તમે થાય નહીં.
ભારતીબેને જો કેટલું બધું બનાવી નાખ્યું, એટલું બા પણ
અમારે તો નાના નાના જ રોટલા હોય, એટલું તો કામ નોર્મલ કહેવાય, એટલું કઈ થોડું વધારે કહેવાય.
તો હા
વધારે ક્યાં કેટલું બધું રાંધી નાખ્યું.
રૂપાબેન આવવાના હતા ને એટલે આપણે 5 જાતના આથણા કર્યા છે એના માટે અલગ અલગ જાય.
હા, એટલે એને ખબર પડે બનાવવાની કા.
હા, ભાઈને બહુ મજા આવી ગયો, ખીચડી દહીં ખાઈને
એને બહુ મજા આવી ગઈ, એક ધારો રમે જ છે.
તમે દહીં ને ખીચડી ખવડાવો.
મોજ કરે.
હા, એને બહુ મજા આવી ગઈ. તો હવે જમી લઈએ કા પરેશભાઈ? તો ફેમિલી મસ્ત મજાનું જમીને વીએ છે બે ભાઈ. હુવા કા?
હુવા નહીં, વિડીયો એડિટ કરવા.
હા, વિડીયો એડિટ કરવા ભાઈ, એડિટ કરશું તેવા તો સવારે તમે બધા જોવો. તો ખાસ કરીને આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.